નહીં?
આવો નીલમ, આવો.
ઓએ, બાબુ કાકા.
ઠીક છો? રામ રામ.
કેમ છે?
બસ શાંતિ શાંતિ. આ બાજુ આવો. બેહો. ઓય બેહો, ઓય બેહો, ઓય આવો, ઓય નીલમ, ઓય આવો. ઓય બેહો. ઓય બેહો. ઠીક છો?
હા, મજા.
મજા?
હા.
ઓહો, હો, હો. ક્યાં રહ્યા છે તો?
અમે?
હા?
અમને વહેલા હેડે તો.
એમ?
ઓવે.
સાધન ડખો ખરી કે?
ઓ, મજા.
મજા?
હા, હા. હા.
આ પોણી આયો, લાવ પીઓ પરું.
હા.
ઠીક છો?
હા, હા.
હા, હા. Ready, ready. મોજ, મોજ. સારું પાણી છે હો, ટાઢું ટાઢું.
હે?
હા, મજા આવી.
પાણી તમારે ફ્રીજ છે હોય.
હા, હા, બસ, બંધ કરો. પીધો પાણી?
હોવે.
ટાઢું છે આમ તો.
હોવે. ટાઢું છે તારું.
મોજ આવે એવું પાણી તો છે.
હોવે.
આ તો પાણી બોણી અસલ ટાઢો પાવો પડે. તમે અત્યારે લોબેન થા આયા કે?
હા, હા.
એટલે પાણી બોણી નું પાવું પડે.
સાચી વાત.
મેં પણ તમારા જોડે જોડે પીધું બોલું.
એવું પીવો?
હોવે.
હા, હા.
સુખ શાંતિ છે?
આવો, સુખ શાંતિ.
એમ?
હા.
ભણિયા કે લાયા છે કે બધા ઘેર છે?
ના, ભણવા જે બે બે.
બે બે ભણવા જશે એમ?
હા.
હવે એટલે ભણવામાં તો સારું ભણે છે.
હા, બે નો પહેલો નંબર.
હોવે, અને મગફળી વાઈ છે, કેટલી વાર છે?
મગફળી ના હવે 10 દાડા બાકી છે.
10એક દાડા સુધી ઊભી રહે?
હોવે.
ફુવારા ચાલુ કરવો પડે ને?
હોવે.
કેટલી છે? 10એક વીઘા હશે ને?
હોવે, 10એક વીઘા.
10એક વીઘા છે ને?
હા.
અને કપા?
કપા?
હા.
કપા મને નથી વાવતા એ બાજુ.
કપા નહીં વાવતો ને?
ના, ના.
મગફળી વાવે.
મગફળી વાવી.
અને મગફળી કાઢીને બટાકા વાવે.
હો, મગફળી કાઢીને બટાકા કાપવાના.
અને બટાકા.
હા, બટાકા.
અને બટાકા કાઢીને બાજરી.
હા.
તમારે મારું વાવેતર બહુ સારું હોય છે.
હા, અમારે બનાસકાંઠામાં સારું રહે.
બરાબર. જબરજસ્ત રહે.
હા.
અને હવે નવરાત્ર આયા છે, એટલે આપણે તમે પ્રોગ્રામમાં આયા છો?
હા. ઓવે, આપણે હડકમાં પ્રોગ્રામ રાખ્યો હતો કે?
હોય.
એટલે મારે આવવાનું છે હું તો.
એવું છે એમ? એટલે તમે પેલા હવેલા ત્યાંમાં આયા હતા?
હા, હા.
બરાબર. સુખ શાંતિ?
આવો, સુખ શાંતિ.
અને કેવો પ્રોગ્રામમાં મસ્ત?
આવો.
આજે અમે પણ રમવા તો આવશે રા.
આવજો, હડકમાં આપણે પ્રોગ્રામ છે.
હા, હા, તમારો પ્રોગ્રામ અમે જોઈશે. અમે પણ કેવા રમશે, અસલ મોજ મજા કરશે, બરાબર છે?
હા.
આ તો નવ દાડાના નોરતા 12 મહિને આવે, એટલે નોરતામાં સારી રીતે રમવું, મોજ કરવી, માતાજીના ગુણ ગાવા, માતાજી આપણને બહુ લાભ કરે.
હા, સાચી વાત. લાભ કરે.
કેમ કે ગમે તે દુનિયાના ખૂણામાં અત્યારે હશે ને, તો પણ આજે આ નવરાત્રની અંદરમાં માતાજીને એના મઢે આવવું પડે અને શું એમના ભુવાને હાજરી આલવી પડે.
હા. હા.
એટલે ગમે એટલે માતાજી આયા વગર રે નહીં.
નહીં. હા.
આવી જાય અને આપણું શ્રદ્ધા હશે તો આપણું કામ થઈ જાય.
હા.
રેડી?
રેડી.
આપણી શ્રદ્ધા હશે તો માતાજી કામ કર્યા વગર રહેવાની નથી.
નથી.
પણ જો કદાચ એ કદી શ્રદ્ધા ના રાખી હોત કે માં મારું આવું કામ કરતી, માં મારું આવું કામ કરતી, કોઈ દાડો કામ કરે નહીં.
નહીં.
પણ જેટલી આપણી શ્રદ્ધા હશે, જેટલી આપણી ભાવના હશે, એટલું માતાજી કામ કર્યા રહેવાની નથી.
નથી. હા.
કરશે, કરશે ને કરશે. કોઈ દાડો કોઈને રળા મેલ્યા નથી ને માતાજી મેલવાની નથી.
હા.
જે નવરાત્રીની અંદરમાં અપ્પા કરશે, જીવા ભરશે, બહુ એમના ગુણ ગાહે, રમશે, એને માતાજી કોઈ દાડો વખો વેઠવા જેહે નહીં.
હા. હા.
અને સુખ આલશે, આલશે ને આલશે, કોઈના ઉશાળા રાખશે નહીં.
નહીં.
અને એવો કોઈ દાડો કોઈ રાખશે નથી કે કોઈ રાખશે નહીં. માતાજી પણ જાણે છે. અડધા કોઈ દાડો ખરાબ થાય નહીં.
હા.
જો ઢોરમાં ફાયદો હાલે, દૂધનામાં ફાયદો હાલે, આપણી ખેતીવાડીમાં માતાજી ખૂબ આપણને લાભ કરી આપે.
હા. આપે.
બરાબર છે? પણ આપણી શ્રદ્ધા હશે તો. જો દૂધનામાં સારું, ચમ કે આના જીવો આપણે ભરતા વલણું કરીને તો ભેં પણ સારી દોવા જતી હોય, દેશી ગાય હોય તો આપણે દેશી ગાયનો જીવો ભરવામાં મસ્ત કામ આવે.
હા.
દેશી ગાય આપણે એક તો રાખે જ છે. અને દેશી ગાયનો ઘી હોય અને દીવો ભરવામાં બહુ મજા આવે.
હા.
અને આપણે પણ ખાવામાં મજા આવે દેશી ગાયનું. ભેંસ પણ હોય તો એ પણ દૂધે કોમ આવે અને ઘી પણ કોમ આવતું.
સાચી વાત.
મિત્રો, જુઓ, નવરાત્રી બહુ રમજો, મોજ કરજો અને મજા કરજો. કોઈ દાડો ખોટું તો કરવું નહીં. અને જે માતાજી માનતો છે એનું શ્રદ્ધા પૂરી કરશે. અને દરેકનું કામ કરવા તૈયાર છે, પણ જેની શ્રદ્ધા હશે એનું. ગમે જ ને ગમે જ ને તમે ખૂણાની અંદરમાં કામ કરતા છે, લાભ આલી જશે, આલી જશે અને આલી જશે, પણ તમારી શ્રદ્ધા હશે તો. કેટલું છું વાપર્યો? હવે હું શું કહેવા ખબર?
બોલો.
હવે આપણા મારા મિત્ર ભાઈને કહી દઈએ કે તમે આ વિડીયો જુઓ, આ તો આગળ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ભૂલતા ને મારા મિત્રો.
હા.
અને 10-20 જણાને તમે પણ શેર કરતા રહેજો, આગળ વધારતા રહેજો. મિત્રો, જુઓ, આ વિડીયો ગમતો હોય તો તમે આગળ શેર કરજો, સબસ્ક્રાઈબમાં ભૂલતા ને મારા મિત્રો. જો જય માતાજી મિત્રો, આજે જય માતાજી મિત્રો, નવરાત્રી છે એટલે બહુ ગરબા ગાહે, બહુ મોજ આવશે અને મજા આવશે. હવે શું કે 12 મહિનાની અંદરમાં એક જ નવરાત્રી આવે એટલે આપણે બહુ મજા આવી જાય અને મોજ આવે. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.